કચ્છનો વાગડ વિસ્તાર એવા ભચાઉના ખેડૂત મિત્રો દ્વારા કચ્છ કલેકટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
કિસાનો દ્વારા આજે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અમિતભાઈ અરોરા સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું કે જે પ્રવર્તમાન સમય પર પાવરગ્રીડ દ્વારા જે વીજ લાઇનનું કામ ચાલુ છે, જેમાં ખેડૂતોને યોગ્ય વળતર મળવું જોઈએ તેમજ કોઈપણ ખેડૂતને તકલીફ ન થાય એવી રીતે બહુ સકારાત્મક રીતે કામગીરી થવી જોઈએ. પરંતુ દુર્ભાગ્યપૂર્ણ આજે પણ ખેડૂતોને ન્યાય નથી મળતું રહ્યું. જે પૂરું એમને વળતર મળવું જોઈએ તે વળતર નથી મળતું રહ્યું. સાથે પાવરગ્રીડ કંપની સરકારની છે એવું કહી અને પોલીસને આગળ કરી અને કિસાનો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થાય એવા પણ પ્રયત્નો કરાઈ રહ્યા છે. ત્યારે આજે કચ્છ કલેક્ટર સમક્ષ રજૂઆત કરાઈ કે જે મોરબીની અંદર જે વધારો કરવામાં આવ્યો છે, એ વધારાનો પરિપત્ર જે છે એ મોરબી જિલ્લા નહીં પણ કચ્છ જિલ્લામાં પણ અમલીકરણ થાય અને ખેડૂતોને બહોળું વધારેમાં વધારે લાભ અને વધારે વળતર મળે એ બાબતે આજે રજૂઆત કરવામાં આવી છે. તેમજ જો આગામી 3 દિવસ સુધીમાં જો આ જ પરિપત્ર, મોરબીના પરિપત્રનું કચ્છમાં જો અમલીકરણ નહીં કરવામાં આવે તો કચ્છના ખેડૂતો દ્વારા જે આ પાવરગ્રીડ કંપનીનો અમે બહિષ્કાર કરીશું ને અમારે એવી કોઈ પણ સરકારની લાઈન હોય કે અમારા ખુદની લાઈન હોય, જે અમારા હકો હિતોને પણ રક્ષા ન કરાતી હોય એને અમે બહિષ્કાર કરીશું. એટલે કલેક્ટર સાહેબને અમે 3 દિવસનું અલ્ટિમેટમ પણ આપી રહ્યા છીએ કે 3 દિવસની અંદર આ બાબતે આપ યોગ્ય નિર્ણય લઈ અને જે મોરબીની અંદર જે પરિપત્ર ઇસ્યુ થયું છે એને ફરીથી અહીંયા કચ્છમાં લાગુ કરવામાં આવે અને લોકપ્રિય મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના ભૂપેન્દ્રભાઈ પટેલને પણ મીડિયાના મારફતે કચ્છીજનો અમે સંદેશો પાઠવીએ છીએ, હંમેશા કચ્છ એમના હૃદયમાં રહે છે. ત્યારે જે 200 ગણી જંત્રી ભાવ વધારો કર્યો છે તો એક મુખ્યમંત્રી સાહેબ પોતાનું અલાયદું એક લેટર લખી અને કચ્છ કલેક્ટરને સૂચિત કરે કે એમને વધારે લાભ મળે. કેમ કે જો જગતનું તાત ખુશ રહેશે તો આપણે સૃષ્ટિના સર્જનહાર ખુશ રહેશે. ત્યારે આ બાબતને લઈને આજે કચ્છ કલેક્ટર સમક્ષ રજૂઆત કરી છે અને 3 દિવસનું અમિત સાહેબને અલ્ટિમેટમ પણ કરેલું છે કે ખરેખર ખેડૂતો અને પોલીસો વચ્ચે ઘર્ષણને અટકાવવા માટે જે મોરબીમાં પરિપત્ર છે એનું અમલીકરણ કરવામાં આવે, અન્યથા આગામી સમયની અંદર કચ્છના તમામ કિસાનો, તમામ ખેડૂતોને સ્વૈચ્છિક સંસ્થાઓ કિસાનોને સમર્થન આપી અને આ પાવરગ્રીડ કંપનીના જ્યાં પણ કામો છે ત્યાં બંધ કરીશું, જેના લીધે પોલીસ અને એના વચ્ચે ઘર્ષણ ન થાય.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.